ના કેટલાક પ્રતિષ્ઠિત સિવિલ સેવકોની મુલાકાત લીધી ને તેમનું ભાવભર્યું અભિવાદન કર્યું મુલાકાત દરમિયાન સ્કાઉટ અને ગાઈડના યુવા સભ્યો તેમની નિષ્ઠા અને સેવાભાવના પ્રતિક રૂપે સિવિલ સર્વન્ટ શ્રી કોમર આઈબીએસ જોઈન્ટ પોલીસ કમિશનર લીના બેન પાટિલ શ્રીમતી ભાવના શર્મા આઈઆરએસ શ્રીમતી મમતા હિરપરા ડિસ્ટ્રિક્ટ ડેવલપમેન્ટ ઓફિસર શ્રી અનિલ ધામીરિયા આઈએસ કલેક્ટર અને શ્રી રાજુ બાંડકે ડીઆરએમ ને સ્કાઉટ સ્કાફ અને પુષ્પગુચ્છ અર્પણ કર્યા એક હૃદય સ્પર્શી ક્ષણ હતી જેમાં યુવા પેઢીને શહેરના આ ઉચ્ય અધિકારીઓની અદમ્ય સેવાન સમર્પણને બિરદાવ્યું સ્કાઉટનો સ્કાર્ફ જે શ્રેષ્ઠ સેવા અને સમુદાય પ્રત્યેની પ્રતિબદ્ધતાનું પ્રતિક છે અને આ અધિકારીઓના જાહેર જીવનમાં નિભાવેલી જવાબદારીઓ પ્રત્યેનો આદર વ્યક્ત કરે છે અને પુષ્પગુચ્છ તેમની અથાગ મહેનત અને લોકો પ્રત્યેના તેમના યોગદાન સુગંધ ફેલાવે છે આ ઉપરાંત સ્કાઉટ અને ગાઇડની ટીમે આ સન્માનિત અધિકારીઓને આગામી તારીખ છવ્વીસમી એપ્રિલ બે હજાર પચીસના રોજ આયોજિત થનારા સત્કાર સમારંભનો ભાવ આ પણ પાઠવ્યું હતું સત્કાર સમારંભ એ અધિકારીઓના સન્માનમાં અને તેમના પ્રેરણાદાયી કાર્યને બિરદાવવા માટે એક વિશેષ આયોજન હશે જ્યાં શહેરના અન્ય અગ્રણીઓ પણ ઉપસ્થિત રહેશે આ પહેલ યુવા પેઢીને સિવિલ સેવાઓના મહત્વ અને જાહેર સેવકોના

अनुसंधान में दी वडोदरा भारत स्काउट्स एंड गाइड के ऑफिस बेरर और कुछ यंग स्टूडेंट्स आए थे अपने को ग्रीट करने के लिए तो एक ऐसा ओकेजन है जब शहर के लोग और युवाओं ने अधिकारियों को याद किया और राष्ट्र निर्माण में एक बहुत बड़ा भूमिका निभाते हुए 75 फाइव ईयर्स से कार्यरत इंडियन सिविल सर्विसेज को रिकॉग्नाइज करते हुए आज इन्होंने आया अपने को शुभकामनाएं दी इसके लिए हम आभार व्यक्त करते हैं और आज के दिन अपना जो 29 इयर्स पहले हमने ये जो यात्रा शुरू की थी उसमें देश के प्रति एक प्रेम राष्ट्र निर्माण में योगदान देने का एक संकल्प और लोगों का जीवन स्तर को सुधारने में उनका ईज ऑफ लाइफ उसको हासिल करने के दिशा में अपना योगदान देने के संकल्प के साथ निकले थे काफ़ी कुछ उसमें हमने पाया कुछ कुछ अनुभव डिफिकल्ट टाइम्स वो भी अपने बच्चों के साथ शेयर किया और उनसे अनुरोध किया कि अपने जीवन में भी एक स्पष्ट लक्ष्य रखें उस दिशा में जाने का संकल्प करें और उसको कर बताएं ताकि इस राष्ट्र के उत्थान के लिए विकास के लिए द पीपल ऑफ इंडिया के लिए जो वो कंट्रीब्यूट कर सकते हैं पॉजिटिव कंट्रीब्यूशन कर सकते हैं उसको संकल्प के साथ चलें तो उनको सिद्धि मिलेगी इस तरह के हमने एक प्रोत्साहन शब्द उनको कहा है तो आज के दिन वड़ोदरा शहरवासियों को भी हम अपील करना चाहते हैं शहर का विकास के लिए जनप्रतिनिधि सरकार के अलग अलग विभाग और उससे जुड़े हुए सभी स्टेक होल्डर काम करते हैं लेकिन इस समग्र प्रक्रिया में सिविल सर्विसेज के मेंबर अधिकारियों का भी रोल है रिस्पॉन्सिबिलिटी है तो हम इस रोल एंड रिस्पॉन्सिबिलिटी को डिस्चार्ज करने का प्रयास करते हैं अगर आपका साथ सरकार हो प्रोत्साहन हो इस अपना यात्रा में आप भी एक पॉजिटिव कंट्रीब्यूटर बन के भाग लें तो हम एक भारत श्रेष्ठ भारत का जो कल्पना है विकसित भारत का कल्पना है उसको हासिल करने में हम सक्सीड करेंगे तो सबको फिर से शुभकामनाएं और इस संकल्प का अपना यात्रा को फिर से हम रिमाइंड करें और कार्यरत रहें ऐसा अपना अपेक्षा थैंक यू આજે એકવીસમી એપ્રિલ બે હજાર પચીસ નેશનલ સિવિલ સર્વિસ ડે તરીકે ઉજવવામાં આવે છે સરદાર વલ્લભભાઈ પટેલે એવું કીધેલું ફર્સ્ટ હોમ મિનિસ્ટર આપણા કે સિવિલ સર્વન્સ આર ધ સ્ટીલ ફ્રેમ ઓફ ઇન્ડિયા એટલે એકચ્યુઅલીમાં સિવિલ સર્વન્ટ્સ બેકબોન છે આપણું ઇન્ડિયન એડમિનિસ્ટ્રેશનનું અને એની માટે જ અમે સ્કાઉટ વડોદરા ડિસ્ટ્રિક્ટ સ્કાઉટ અને ગાઈડ્સના વિદ્યાર્થીઓ એ નરસિંહમાં કોમર સાહેબ કમિશનર શ્રી લીના પાટીલ મેડમ પ્રિન્સિપલ કમિશનર ઇન્કમટેક્સ ભાવના મેડમ આ ડીડીઓ મમતા મમતા મેડમ એમને બધાને જેટલા ડીઆરએમ ઓફિસમાં ડીઆરએમ સર એટલે જેટલા પણ આવા ક્લાસ વન અધિકારીઓ છે એ અલગ અલગ વિભાગમાં જઈને તેમને અમે બુકે સિવિલ સર્વિસ ડેની શુભકામનાઓ અને સ્કાઉટ એન્ડ ગાઈડનો સ્કાફ પહેરાઈને એમને સિવિલ સર્વિસ ડેની શુભકામનાઓ આપીએ છીએ ખાસ કરીને આજના દિવસે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ સરદાર વલ્લભભાઈ પટેલને પણ યાદ કર્યા અને તમામને શુભેચ્છાઓ પાઠવી કારણ કે સાહેબ એમાં એવું છે આપણે માનીએ કે ના માનીએ સિવિલ સર્વન્ટ એકચ્યુઅલી આર ધ બેકબોન ઓફ ઇન્ડિયન એડમિનિસ્ટ્રેશન તમે જોશો આ લોકો લાઈમલાઇટમાં નહીં આવે પણ આપણી નાગરિક તરીકે બહુ જ એક શું કહેવાય ડ્યુટી થઈ જાય કે આ લોકોને સન્માનિત કરીએ કારણ કે આ લોકો પડદા પાછળના હીરો છે આપણે પડદા આગળના હીરો આપણે જોઈ શકીએ છીએ પણ પડદા પાછળના એકચ્યુઅલી આ બધા હીરો છે જે પાછળ દિવસ રાત કામ કરે છે અને એ કામ આપણને આ રોડ ચોખ્ખા એડમિનિસ્ટ્રેશન સરસ આ બધી વસ્તુમાં જે આપણને દેખાય છે એ એકચ્યુઅલી પડદા પાછળનું કામ આ લોકો કરે છે અને કોઈ પણ એડમિનિસ્ટ્રેશનમાં નાની મોટી ભૂલ તો રહે જ પણ આ એકચ્યુઅલી તમે આમ જોવા જઈએ ને થેન્કલેસ જોબ છે કારણ કે તમે એમને એવું એવું થશે કે ભાઈ આ કામ પણ નથી થતું બરાબર પણ એકચ્યુઅલી આ લોકો ચોવીસ કલાક પ્રેશર લઈને બરાબર છે જે કામ કરે છે એ એકચ્યુઅલી સરાહનીય છે વરુણ દેસાઈ હું વડોદરા ડિસ્ટ્રિક્ટ જિલ્લા ભારત સ્કાઉટ્સ એન્ડ ગાઈડ્સનો હું જિલ્લા મંત્રી છું